હેલો જય માતાજી ભાઈ જય માતાજી દાદા જય માતાજી મજામાં મજામાં હો દાદા વાંધો નહીં બોલો બોલો બાપા બોલો આમ શાંતિ એમ પૂછતો ખાલી તો આપડે હા હું એને ફોન કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો તો વાંધો નહીં હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજ ની નથી માંગવાની તો અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર અમે મોટા તો તમારા સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવપૂજક સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે

ઈ દાદા માફી માંગી લીધી છે હવે મારે એમ થતું એમ ના એમ આપડે વિડિયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારે ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા એ છે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ માં ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કાઈ ટાઈમ ખરો ટાઈમ નથી દાદા ટાઈમ હશેથી તમને કહી દઈ ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આઠ છે એની ટાઈમ ગમે ત્યારે સારું જોયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હાવ હાઉ બરાબર ભાઈ સારું જો એટલે ખરા હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હા ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નથી કોર્ટ બોર્ટ નું ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહી આનું હું સોલ્યુશન આવે સમજ્યો પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં સોશિયલ મીડિયામાં માં નકરો ઓબાળો જ થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડિયો બનાવી દયો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદાનું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર હમ બોલો જો

શ્રાવણ કુંડ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું address દેતા ઓડીસા નું ન્યા ટકો કર્યો તો કોઈ નતું કઈક location હાસું આપો હું એકલો જ આયવો આપડે એવું કઈ છે નઈ કે તમતમ જેવા ટોળા આપડે લઈને આવવા ઈ તમારા ન જે ફોન કરે ઈ લઈને આવવા પણ આપડે બેય બેહીને વાત કરી લઈએ સમજ્યા તમે તો પછી તમે ધમકી હું કામ દેવરાવો છો બધા પાસે આ તો આ દેવરાવતો નથી હા તમારા માણસો બધા ને નામ દઈ દે ને તમારું બરાબર પણ મારી વાત સાંભળો છે ને તમારો માણસો છે મારી વાત સાંભળો એવા દોડ હો દોડ હો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈને પ્રસનલી ફોન કરી ની કરતા કે તમે ધમકી મારો આમને ને હમ્માન દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને હા દુઃખ થાય હાથું નહિ બોલવાનું એવું તો ભરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી હમ તો હું છે ત્યાં ત્યાં કાઈ છે ના કાઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો પેલો ટાઈમ હોય ત્યારે મને કીધું આપણે મળી લઈશું એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય પોહ્ચવું તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારી માં પ્રશ્ન પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું થયું તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટ માં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

પણ તમે જે એવું કયો છો કે ટાઈર ગમે ઘટના બને તો એનો જવાબદાર છતુભાઈ રહેશે હા એ તો પાક્કું છે ને એ તો હવે પાક્કું થઇ ગયું કે હું સાવરકુંડલા કોર્ટ માં આવીશ ત્યાં મારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું થયું તમે મને અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક છતુભાઈ હા હા સતુ ભૂવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભૂવા તમે કે કોક ને એમ જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી મારું એક જ લોકેશન છે જે મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને quote ની માહિતી આપી ને એ બઉ કામ હારું કર્યું એ બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું લે કે વાત કઈ મજા નઈ આવતી અત્યારે આમાં તો કાય વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને એ ગોહિલ ને કોકને માર્યો ને હવારમાં ગોહિલ ને અડી ગયો ને ઠેઠુજી સુધી ભલામણ કે એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ બુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી છે ને એમ દીકરા છે હા અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપણે છે અને એ તમને ખ્યાલ જ છે નહીં મને કાંઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચિત કામ થઈ ગયું કાઈ વાંધો નહીં બરાબર કાઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો સતુભાઈ એકદમ ફેસ ટુ ફેસ દીપક ચુડાસમા ને ગમે તે દી મળશે તો મળ છે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ટોળાને એકલો જ મળવાની વાત છે ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડીયો માં જોઈએ છીએ અમે વિડીયો જોયું છે